માપણી. નવી માપણી પછી જેટલા લોચા છે ને એમાં સીધી વાત એટલી કે કાંઈ કરોમાં દર વર્ષે સુધાર અરજી દાખલ કરતા જાઓ. સરકારની એક સ્ટ્રેટેજી છે, આપણે અત્યારે જાહેરમાં ચર્ચા નથી કરવા, આગેવાનો જે બેઠા છે એની આપણે ઘરે ચર્ચા કરી લીધી હતી. તમારે એટલું જ કરવાનું છે. દર વર્ષે સરકાર આ સાતમો સુધારો બહાર પડ્યો, હજી લખી રાખજો, આઠમો બહાર પડશે, નવમો બહાર પડશે, દસમો બહાર પડશે કે નહીં મને ખબર નથી, કારણ કે આટલું બધું હું નહીં કહું. મહાભારત છે ને આખું હું ભણી ગયો છું. 3500 પાનાનું મહાભારત મેં વાંચેલું છે, ખાલી લોડ નથી વાંચ્યું. એકવાર છે ને ભીમ ઢોલ વગાડે છે. શું કામ વગાડે છે કે એક અનરાધાર વરસાદ વરસતો તો એક બ્રાહ્મણ આવ્યો કે મારે યજ્ઞ ચાલુ છે, મને ચંદનનું લાકડું આપો. એટલે યુધિષ્ઠિર કહે છે કે ચંદનનું લાકડું હું કાલે સવારે તને આપીશ. એટલે ભીમ બહાર નીકળી ઢોલ મીંડો વગાડવા. ઢોલની દાંડી પીટાય ને, કંઈ નવી વાત આવે એટલે શું થાય, ઢોલની દાંડી પીટાય. એટલે યુધિષ્ઠિર પૂછે છે કે તે ઢોલ કેમ વગાડ્યા? એ કે તમે તો સહદેવની જેમ ત્રિકાળ જ્ઞાની છો. એ કે કેવી રીતે? એ કે તમે બ્રાહ્મણને કીધું કે હું તને સવારે ચંદનનું લાકડું આપીશ, તો તમે એ જાણો છો કે આ બ્રાહ્મણ હવાર સુધી જીવતો રહેશે, તમે હવાર સુધી જીવતા રહેશો. ત્રિકાળ જ્ઞાન છે. સમજાય ને નમસ્કાર. જે કામ તરત કરવાનું એ તરત થવું જોઈએ. તરત દાન મહાપુણ્ય. કોઈ વસ્તુ પાછળથી હાલે નહીં. જે સુધારા આપણે દાખલ કરવાના છે આપણે જ કરવાના છે. બાપ દાદા ઉપર દોષ નથી દેવાનો કે બાપ દાદા રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો કરીને ન દઈ ગયા, ગોબરો કરીને દઈ ગયા. બાપ દાદાએ દીધો એટલે વૈધો, નહીંતર આ વધી જ ન હોત. આપણે વેચીએ છીએ, દાદાએ ક્યાં વેચી? એને બિચારે દીધું સુવે કઈ નથી હલાવ્યું. આજે આપણે કાર હલાવી છે વેચી વેચીને, કમાઈ નહીં. 10 મણ કપાસ થાય એમાં હું જ કાર લઈ? અમારે ઓલા 40 મણ થાય છે એ નથી લઈ શકતા. હકીકતની વાત કરું કે ખેતીની જમીન કાંઈ એવી આવક નથી, વેચીને સિટીમાં મકાન કે પ્લોટ આવે છે. પહેલા આવતા હતા. જે જે ખેડૂતોએ સિટીમાં છોકરાને મોટા કર્યા છે, મકાન લઈ દીધા છે, પ્લોટ લઈ, ખેતીની આવકમાંથી લઈ દીધા છે. પણ એ 90ના દાયકા પહેલા, 2000ના દાયકા પહેલા, આજે અહીંના નરિયા બદલાવી લેજો ને એ નથી બદલતા. તો ખેડૂતની વાસ્તવિક આવક ખેતીની ઘટી છે છેલ્લા 20 વર્ષમાં, 25 વર્ષમાં. બાકી ખેતી સારી જ હતી, ઉત્તમ પ્રકારની ખેતી આપણી હતી, વધતા જ હતા પૈસા. તો આપણા બાપ દાદાએ ખેતી વેચી નથી એટલે આપણી વાંહે વધી. એટલે હવે બાપ દાદાને દોષ નહીં દેવાનો કે રેવન્યુ રેકર્ડ એને ચોખ્ખો ન કર્યો. જેના હાથમાં મિલકત છે, જવાબદારી એની છે કે એના છોકરાને ચોખ્ખાઈ મિલકત કરીને જાય. ગરીબાઈમાં જન્મવું એ આપણો દોષ નથી, પણ ગરીબાઈમાં આપણા છોકરાને ઉછેરવાની આપણો દોષ છે. સમજી લેજો બરાબર. તમે ગરીબ મા બાપના પેટે જન્મા છો, તમારો દોષ નથી, પણ તમારા છોકરાને ગરીબ રાખવા એ દોષ તો આપણો છે ને. સમજાય તો, હા, ન સમજાય તો નહીં.